Hello મિત્રો, કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? Good morning. પહેલાં તો બધાયને જય હનુમાન દાદા અને નવા વર્ષની બધાયને શુભકામના, કારણ કે આજે બે હજાર પચીસ બેસી ગયું છે, બે હજાર ચોવીસ વયું ગયું છે. એટલે હવે અમે પણ બે હજાર પચીસમાં બ્લોગ બનવાનું પાછું સ્ટાર્ટ કરી દેવી છે. ઘણાને એવું હતું કે હવે તો બ્લોગ બ્લોગ કાંઈ નહીં બનાવે, પણ એવું નહોતું. થોડુંક અમારે પર્સનલી કામના હિસાબે એવું બધું વ્લોગ ને એડિટિંગનું અને શોર્ટ વિડીયોનું બધું અમે બંધ કરી દીધું હતું. પણ હવે કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ ચાલુ રહેશે. વ્લોગ ચાલુ રહેશે, શોર્ટ વિડીયો ચાલુ રહેશે, કોમેડી વિડીયો ચાલુ રહેશે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, મોજ હરેક ચેનલમાં આપણા વિડીયો હવે આવતા રહેશે કન્ટિન્યુ તે. એટલે હવે જરાય મૂંઝાતા નહીં સબસ્ક્રાઈબરો, અને જે પહેલાં સપોર્ટ આપ્યો હતો એવો ને એવો હવે સપોર્ટ દેતા રહેજો. ઓકે, તમને એવું લાગતું હોય છે કે ઘણા સમયથી વીએ ગયા હતા, પણ હવે જો કન્ટિન્યુ બ્લોગિંગ ચાલુ કરી દીધું છે. અને અમારી ફૂગી વતન જો અમારે હાટું ગરમ પાણી લઈ આવી છે. આ ગરમ પાણી કેમ પીવાનું?
તમારે ફાન થોડીક ઓછી થઈ જાય.
એટલે હા, ગરમ પાણી પીવાનું હવે ચાલુ કર્યું બે હજાર પચીસમાં, કારણ કે આ જો ફાંદો થોડો છે ને વધી ગયો છે, હવે એ ઘટાડવો તો પડશે, કારણ કે બહુ શરીર સારું નહીં. એટલે અંદર પહેલાં પોતાના શરીરનું ધ્યાન રાખવું જોઈએ. તો એને તે ગરમ પાણી પીવાનું સ્ટાર્ટ કરી દીધું. કર્યું ને પાછું સ્ટાર્ટ? હા, પીવાનું હો પાછું તારે. જો એને ફાંદો મોટો થઈ ગયો છે મારી જેમ.
ઈ થવાનો જ છે હવે.
બેઠા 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 બધા ફાંદા પી લે. તો હવે પેલા આવે પાણી પી લઈએ આપણે.
એક શ્વાસ જ લીધાનો.
એવું ન હોય, શરૂઆત છે હો. એક શ્વાસે એમ ન મેળ આવે યાર. તું એમ કે ઘડી ઘડીએ કે એક શ્વાસે પી લો, હજી બે હજાર પચીસ ચાલુ થયું છે, તો બે હજાર પચીસમાં સીધી લપકવાનું ચાલુ ન કર્યો. હા, હજી ચાલુ થયું છે બે હજાર પચીસ. સાચી વાત ને? ગરમ પાણી તો પી લીધું. હવે એમાં છે ને શોર્ટ વિડીયોનું કન્ટિન્યુ ચાલુ કરવી છે. જો હવે અંદર છે ને શોર્ટ વિડીયોમાં કેટલું આડું અવળું આડું અવળું પડ્યું છે. જો અમારા જો આ જાળી બાળી ક્યાં પડી છે ઠેઠ શોર્ટ વિડીયોની.
તમારા બધા
આ શોર્ટ વિડીયોની કાઢી નાખ, આપણે ચાલુ કરવાના છે શોર્ટ વિડીયોના.
પણ ચાલુ તો કરો.
જો આવી રીતે હું વ્લોગ ઉતારું છું બેઠો બેઠો કન્ટિન્યુ. હજી બહુ ફાવતું નથી, એટલે હજી પોટાની એવું તો એમ નામ જ છે. તમને એમ હશે કે પોટાની
હું નહીં ખાવ, ફેરવી નાખ્યું બધું, ફરી નહીં ગયું.
હું ફેરવી નાખી. આમ તો આખા આ કબાટ પેલા જો અહીંયા હતો, આ ઊભીને ફૂગીને, અને અહીંયા બાણું હતું, આ બાણું એમાં ઢકાઈ ગયું.
ના, ઓલા હતા કાચ.
અને અહીંયા કાચ હતા, એ કાચે ફેરવી નાખ્યા. આ શેટી પેલા આમ હતી, એ શેટી ફેરવી નાખી.
કાચ આયા.
કાચ એ કાચ રહ્યા ને એ જો અહીંયા લઈ લીધા.
હવે અમારી સ્ટેન્ડને એવું કાઢશું અને શોર્ટ વિડીયોની તૈયારી થોડી ઘણી કરીશું.
ઘરમાં જગ્યા થઈ
અને ઘણું ઘરે વતન ફરી ગયું છે, તમને ઘરે વતન દેખાડવા હાલો.
ગઈ છે.
જો પેલા અહીંયા ઢાળિયું હતું, તમને ખબર? હવે એ ઢાળિયું કાઢીને ત્યાં હે ને પતરા ને એવું નાખી દીધું. જો પતરા નાખી દીધા છે, પડદા નાખી દીધા છે અને ત્યાં હે ને અમારા પપ્પા બેઠા છે. જો વિપરે મોટી થઈ ગઈ છે અમારી બાઇક. એક દુઃખદ વાત એ છે કે જે આપણે ગાડી હતી ને ફોર વ્હીલ, એ વહી ગઈ છે. ટૂંક સમયમાં નવી ગાડીની આવી જશે. અત્યારે ઓલી જૂની ગાડી છે ને આપણે દઈ દીધી છે, એટલે હવે ટૂંક જ સમયમાં નવી ગાડીની એન્ટ્રી થશે, એટલે તમે થોડીક ધીરજ રાખજો, એટલે આવી જશે પાક. તો હવે અમે શોર્ટ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને સપોર્ટ કરતા રહીજો પાછા. ઓકે, જો મિત્રો હવે આપણે થોડુંક છે ને શોર્ટ વિડીયો ને એવું બધું બનાવી નાખ્યું છે. જો અમે રિંગ ચડાવીને થોડા ઘણા બે ત્રણ શોર્ટ વિડીયો બનાવ્યા છે, હજી તો બનાવવાના છે, પણ હવે કન્ટિન્યુ છે ને જો ગ્લોબ છે ને મોટો ફિટ કરવો પડ્યો રૂમમાં. આ નાનો ગ્લોબ રે ને ક્યાં ગયો નાનો ગ્લોબ? આ નાનો ગ્લોબથી એને બધું થતું નહોતું, અંજવાળું ન પડે. આ મોટો ગ્લોબ નાખી દીધો ને એટલે અંજવાળું થોડુંક મસ્ત પડે. એટલે હે ને બ્લોગિંગ ને શૂટિંગ થોડુંક સારું આવે. હજી આપણે એટલા બધા ફેમસ નથી એટલે ન આવે.
ફેમસ જ છે, હું ફેમસ નથી.
કેમ છે આમ તો? હા, ફેમસ થઈ ગયા
હજાર સબસ્ક્રાઈબર કરવા એ કઈ નાની માના ખેલ છે?
એવું છે?
તો
હજાર નહીં, ત્રણ હજાર, ત્રણ હજાર થઈ ગયા સબસ્ક્રાઈબર.
ત્રણ હજાર થઈ ગયા એવું?
તો તો પછી
આ કોણ જોવે? હજાર સબસ્ક્રાઈબર કરો ખરા ખબર પડે.
એવું તો પછી એમ છે ત્યારે એ તો આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ ન રાખ્યા ને આપણે થોડું કામ એવું આવી ગયું ને એટલે બાકી નકર અત્યારે ને વન કે સિલ્વર બટન બધું આવી ગયું.
તો પછી હા,
પણ હસી હવે મોડા ભેગું મોડું, પણ હજી તો જીવન તો બાકી જ છે ને, જીવન ક્યાં વીવી ગયું છે હે? તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. હવે હું છે ને દુકાન આપણે ખોલવી પડશે, થોડો ગારો ધંધો કરવો પડે. તો હવે માલ બાલ લઈ આવું, કઈ બકાલું લાવવાનું?
દળવું દળાવવાનું છે.
હા તો હાલ દળણું ભરાય, હાલ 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 ફટાફટ દળણું ભરાય. જોઈ દળણું દળાવવાનું હોય ને એ બેઠી છે. હાલ હાલ,
પણ મને એમ હતું આજ આપણે બહાર જવાનું હતું, પછી મમ્મી વીએ ગયા એટલે કઈ જવાનું.
ના ના બહાર નથી જવાનું, હાલ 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 દળણું કરવાનું. જો હવે હે ને કન્ટિન્યુ પેલા દળણું ભરી નાખશે એ, અને પછી હું દળણું દળાવવા જવું પડશે મારે, કારણ કે હું પાળિયા જ માલ લેવા જાઉં. હારો મેં કીધું આપણે થોડીક મદદ થઈ જાય, દળણું દળાવતા હોઉં, બકલું લેતો હોય, એ બધું કામ મારે કરવું પડે. કારણ કે આ જો અંદરના રૂમમાં છે ને અમારે થોડુંક છે ને દુકાનનો સામાન એવો પાછો જોઈજો, કેટલો દુકાનનો સામાન હોય જોઈજો. ઓહા, એટલો બધો દુકાનનો સામાન ભર્યો છે,
કાંઈ ભર્યો બધું.
કેટલો બધો દુકાનનો સામાન છે, વેફરું ને બેફરું. આપણે ક્યારેક ખાવું હોય ને કટક બટક કરવું હોય ને તો કઈ લેવાની. આ આ બહુ કટક બટક કરે, પડીકા ને જેન હોય ને દેન.
હવે નથી ખાતી હો, ના પાડી છે.
કાલે ગોપાલ નું ઓલું હતું એ ક્યાંય ગયું?
હે એ તો ભૂખ લાગી હતી ને એટલે.
ખોટું બોલે હે ને. કાલ મેં પડીકું જોયું હતું ગોપાલનું, અંદર ટેબલ ઉપર પડ્યું હતું.
ઈ બહુ મન થાય ને તો જ ખાવશું, નક નથી ખાતી. ના નથી પાડી ખાવાની, એવું નથી ખાવાનું.
હા હા હા, પડીકા બહુ ન ખવાય, મારી મારી જેમ ફાયદો થઈ જાય.
અમારે કેમ કાઢવું અહીંયા?
થોડાક આમ કરીને પડીકા કાઢ લે. જો ઘઉં નાખવાની શરૂઆત કરી દીધી છે, હવે કેટલા ટોયા નાખે ની ખબર નથી કાંઈ મને તે એને એને જ ખબર હોય કે આમ તો તને ખબર હે ને કેટલા ટોયા નાખવાના.
હમ. હા,
સારું હાલ, હવે દળણું હે ને ભરી નાખી એટલે પછી હું જી જાઉં પાળિયાદ. આજે આપણે દળણું ક્યાં દળાવી છે ને એ તમને કહી દઈશ. થોડોક એનો સાના માના હે ને વ્લોગ લઈ લીધો, એને ખબર ન હોય ને એ. ઓકે, તમે કોઈ કહેતા નહીં હો પાછા.
જલભાઈ.
હલો, આવી ગયા છે હવે આપણે જમીલભાઈની ઘંટીએ. જો જમીલભાઈ દળણું ખોલે છે, થોડા થોડા ખારા થાય છે. બે બે ઘંટી હજી તો બંધ છે. અમે જો અહીંયા કાયમ દળણું દળાવવા આવી છે. એક ઘંટીમાં બાજરો અને એક ઘંટીમાં ઘઉં. દાંત કાઢે છે. હલો, અત્યારે છે ને આપણે દુકાને શાંતિથી બેસી ગયા છે એવી ને દુકાન તો ખોલવી પડે, ધંધા વગર તો હાલતું નથી. તો આ અમારી દુકાન છે ને એની ને ગમે ને તો કોમેન્ટમાં લખજો તમને ગમી. આ બાબરકોટ ચોકડે આવું વાતાવરણ છે. હવે આપણે ક્યારેક ક્યારેક લાઈવ થઈશું હો પાછા, કારણ કે લાઈવ થાય તો જ આપણી ચેનલ મોનિટાઈઝ થાય એવું છે. કારણ કે આપણે ઘણા સમયથી બ્લોગ બનાવતા નતા, એટલા માટે બ્લોગિંગનું કામ અધૂરું છે, શોર્ટ વિડીયોનું કામ અધૂરું છે. હવે કન્ટિન્યુ હળવે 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 રેગ્યુલર થઈ જઈશું. તો સપોર્ટ કરવા વિનંતી, સપોર્ટ કરતા રહેજો. ઓકે, જો મિત્રો હવે આપણે આવી ગયા છીએ રસોડામાં. આન પડી ગઈ છે. આજે થોડુંક હજી ખાવાનું ચાલુ છે, રાંધવાનું બધું. જો અંધારું આવે છે હજી વ્લોગિંગમાં, કારણ કે એવું હરખું છે.
બસ બે રોટલી.
હજી મારે તીખારી વઘારવાની છે વધારે ખાવાની એવી મજા આવશે ને ખાવા મસ્ત મસ્ત. જો આ દહીં પડ્યું છે, ક્યાં ગયું? જો અંધારામાં નહીં વ્લોગિંગમાં હરખું આવે, અંધારું આવે છે કારણ કે આપણે છે ને રસોડું નાનું એવું છે, નાનું એવું.
અંધારું આવે, મેં શાક બનાવી. શાક બનાવી.
જો આમ એકમાં શાક છે, એકમાં રોટલી મૂકવાની છે, એવું બધું છે.
તો હજી હમણાં હું તીખારી વઘારું ને એટલે પાછો કન્ટિન્યુ વ્લોગ ચાલુ રાખજો. જો મિત્રો, હવે આપણે તીખારીની શરૂઆત કરી દીધી છે. જો તીખારીમાં નાખશું તેલ, તેલ નાખીને રાઈ નાખીને બધું કડકડાવીને મસ્ત મસ્ત કરી નાખવાનું છે. આજકાલ તીખારી એવી બનાવવાની છે ને, આંગળા ચાટતા રહેજો એવી રીતે જોઈજો.
આખી કડીઓ રાખ્યું છે લસણ કે કટકા કરી નાખ?
હા, આખી ભલે રે, તેલ નાખી દે. તેલ નાખ્યું ને તો હમણાં ઓગળી દઈશ.
ન ઓગળી, થોડું પાણી હતું અંદર. બસ.
બસ લે, હવે તેલ નાખા દીધું છે. હવે પછી તેલ નાખી પછી રાઈ ને એવું કરી નાખ્યું, નાખી દે. કટ કરીને ચાલુ કર્યું. મીઠું
મીઠું આ રહ્યું આમાં. આ મીઠું છે.
મીઠું નાખી દઈએ. વળી ગયું મરચું.
મેં તમને પેલા કીધું એ પતલું છે હાવ. તીખી તીખી બનાવી નાખી.
તીખી જ મજા આવે વઘારવાની. જો તીખી ખાવાની મજા જ છે અલગ. જો તીખારી કેવી બની ગઈ છે મસ્ત. દહીં ઓલું હતું એટલે થોડીક ઓલી બની છે, બાકી તો જો આ ગોળ છે, બટેકાની પતરીનું શાક છે, રોટલી, દૂધ, અમારી ઠંડી ઠંડી છાશ
શિયાળાનું એવું થાય દૂધ ગરમ ગરમ.
અને આ જો ખીચડી. તમારે બધાને ખાવું હોય તો તમારી રીતે ખાઈ લીજો, કારણ કે તમે કોઈ અહીંયા તો આવવાના નથી. હવે આજનો વ્લોગ અમે અહીંથી એન્ડ કરવી છે. હવે રોજે રોજ વ્લોગિંગનું કામ ચાલુ રહેશે, એટલા માટે તમે અમને સપોર્ટ કરતા રહીજો. ઓકે, બાય બાય, જય હનુમાન દાદા.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.